રાજકોટમાં કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. ગેરકાયદે ઓરડીઓ મકાન બનાવી ભાડે આપી દીધા હતા. પ્રદ્યુમન પાર્ક નજીક સો ઓરડી બનાવી અને તેને ભાડે આપવામાં આવી હતી. સરકારી જમીન પચાવી પાડી છે અને સરકારી જમીન પચાવીને કવાભાઈ ધનપતિ બની ગયા છે. કવાભાઈ ભાજપના નગરસેવક વજીબેનના પતિ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મયુર સોની, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મયુર, ભાજપ નગરસેવકના જ પતિ કે જે આ રીતે સરકારી જમીન પર આવી રીતે ઓરડીઓ બનાવીને પછી તેને ભાડે આપી દેશે, શું તેના પર બુલડોઝર ફરશે?
વિકાસ, હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે ભ્રષ્ટાચારનો આ બોલતો પુરાવો છે. શ્રીમતી વજીબેન કે ગોલતર કોર્પોરેશનના વોર્ડ નંબર પાંચનું આ બોર્ડ છે ને આ બોર્ડની અંદર મંછાનગરમાં કવાભાઈની શેરી નામની આ શેરી છે. આ કવાભાઈના નામે આખી આખી આ શેરી બની હતી. અહીંયા પહેલા ખુલ્લો સરકારી પ્લોટ હતો, ત્યારબાદ અહીંયા કેટલાક ઢોર બાંધવામાં આવ્યા હતા અને ઢોર બાંધ્યા બાદ ધીમે ધીમે અહીંયા કાચા પાકા મકાન બનાવીને તેને વેચી નાખવા હતો, ભાડે નાખવાનો ધંધો છે તે કરવામાં આવ્યો હતો. હવે ખુલાસો થયો છે કે આખા આખા વિસ્તારની અંદર જે સાડા ત્રણસો કરતા વધુ કાચા પાકા મકાન અને ઓરડી બનેલી છે એ તમામ ઓરડીઓ બનાવવા પાછળ કવાભાઈ ગોલતર છે તેનો હાથ હોઈ શકે છે. આ અમે નથી કહેતા, પરંતુ જે સરકારી પુરાવા છે તે સામે આવે છે તેના દ્વારા જે મળ્યા છે. સ્થાનિક લોકોની સાથે આપણે વાત કરીએ, કારણ કે એક પછી એક જે ઓરડીઓ બનેલી છે તે ઓરડીઓ બનાવવા અને તેને ભાડે આપવાનો ધંધો છે તે કવાભાઈ કરતા હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. આપણે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરશું, કારણ કે તેઓ કઈ રીતે. બેન, શું કહેશો, તમે ક્યારથી અહીંયા રહ્યો છો?
અમારે દોઢ વર્ષ થયું.
દોઢ વર્ષથી. તમારી માલિકીની છે?
ભાડે રહીએ હો.
કોને ભાડું આપો છો?
આ બેન ને.
શું કહેશો બેન, આ બેનને ભાડે આપવામાં છે, તમે ભાડે આપો છો મકાન?
હા, પંદરસો રૂપિયા અત્યારે આ એક મહિનાથી પંદરસો, નકર બારસો રૂપિયા ભાડું હતું.
કેટલા સમયથી આ બનેલી છે ઓરડી?
અમે દસ વર્ષથી રહી તો એને ભાડે તો હમણાંથી ન દઈશ.
તમે દસ વર્ષથી રહો છો. આ તમારી માલિકીની જગ્યા છે?
હા, ના ના, અમે વેસાતી જ લીધી છે અમે.
દસ્તાવેજ છે તમારા નામનો? તો કઈ રીતે, કોની પાસેથી વેચાતી લીધી?
હવે એ જણને ખબર હોય, અમે ધંધે ગયા જણ.
એમને પણ આ તો સરકારી જમીન છે, વેચી નો શકાય, લઈ નો શકાય, ગુનો બને છે, તમને ખબર છે?
હા, અમે તો હું મજૂરી માણસ છીએ, અમે તો અહીંયા બે આ ઓસરી ઉતાર રૂમ અમે એક લીધું છે ખાલી.
વેચાતો લઈ લીધો.
હા.
વેચાતો સરકારી જમીન છે તે વેચી ના પણ નાખવામાં આવીને લઈ પણ લીધી. સોને આપણે બીજા
ગાંધીજીએ, ઇન્દિરા ગાંધીએ ઓલું કર્યું હતું કે ભાઈ રે એના મકાન, જે સરકારી જમીન હોય ત્યાં નો મકાન હોય એ રહ્યો. આ તેજુના મફતિયા છે ને મફતિયા ક્યાં થતા હતા બધાએ.
કોને બનાવી? કોને? તમારું નામ શું?
મારું નામ તો ભગત.
ભગતભાઈ, તમે કોઈને ઓળખતા તો હશે ને? કવાભાઈ નું નામ લાગેલું છે. કવાભાઈ આવતા ક્યારે?
માં એમાં અમને નો ખબર પડે.
એમાં ખબર ન પડે તમને, મકાન બનાવી લ્યો એમાં ખબર પડે.
ના ના, ન પડે. ના,
વારે છે ને પહેલેથી મફતિયું છે, એટલે કોઈની જગ્યા નથી, પહેલેથી બધા રહે.
આ સરકારી મફતિયા થયા ને ઇન્દિરા ગાંધીએ કાયદો કાઢ્યો હતો કે જેને તેવડ ન હોય એ સરકારી જમીનમાં રહી શકે, અહીંયા ત્યાં મફતિયા થયા, નકર મફતિયા ક્યાંય હતા જ નહીં.
સરકારી મફત
અરે એમ નહીં, આ ક્યારે હમણાં બન્યું છે કે
તો અરે આને જ ઘણાય વર્ષ થયા છે, ઈ મોઢે નો યાદ હોય.
કેટલા વર્ષ? કોણે બનાવ્યું છે?
અરે બધા હવે રીતે સરકારી જમીને મકાન કર્યા,
આયા પેલા ફટ જ હતો, હા પેલા ફટ જ હતો. એટલે અત્યારે જગ્યા શું છે, બધા ગરીબ માણસો રહેતા હતા ને, એટલે બધા એની રીતે વારીને રહેતા હતા.
આ ખાલી જ પડ્યું હતું,
એટલે કવાભાઈ ટૂંકમાં બધા સપોર્ટ કરે છે કે આ લોકો ગરીબ માણસ, એટલે કોઈ.
જેને મકાન એને કર્યા છે.
કહી શકાય છે વિકાસ કે સબભૂમિ ગોપાલકી, સબભૂમિ ગોપાલકીના નામે અહીંયા આખે આખો વિસ્તાર છે તે ચરી લેવામાં આવ્યો હોય, ચણી લેવામાં આવ્યો હોય તે પ્રકારનું વાતાવરણ છે. આપણે સ્થાનિક લોકોને પૂછીએ, બેન અહીંયા તમારું માલિકીનું મકાન છે કે ભાડે રહ્યો છો?
ભાડે રહીએ છીએ બાપા, ભાડે.
ભાડું કોને ચૂકવો છો?
દેવમાને
દેવુમાં કોણ છે?
એ ભરવાડ છે, એ આ બેઠા.
આપણે અહીંયા માલિક છે અહીંના જમીનના.
હા, ઈ ભાડું લ્યા છે એટલે માલિક જ હોય ને.
સરકારી જમીનને ભાડે આપવાનું કારસ્તાન. બોલો, દેવુબેન કરીને છે કોકે ભાડું ઉઘરાવે છે. માજી, તમારું નામ શું છે?
દેવુમાં.
દેવુમાં જગ્યા તમારી માલિકીની છે તો ભાડે શું કામ આપો છો?
ના, આ બાપા બધાએ કર્યું એટલે મેં કર્યું માં.
એટલે બધાએ આપઘાત કરે તો તમે પણ કરશો?
ના, માં આપઘાત શું કામ કરે?
આ ગુનો છે, સરકારી જમીન ઉપર કબજો કરવો એને ભાડે દેવી ગુનો છે, એ તમને ખબર નથી પડતી?
આ બાપા હું તો જો આ છોકરા
આ તમે કોને કીધું? કોને? કવાભાઈ નો રોલ શું છે?
કોને કીધું તમને?
કોઈ અમને નથી કીધું કે કરો એમ, એવું ખોટું નામ કોઈનું ન દેવે.
કવાભાઈ તમારા સગા થાય?
ના, કાંઈ ન થાય અમારે હગા.
કાંઈ નો તમારા સમાજ ના થાય કે નો થાય?
ના
વજીબેન, વજીબેન તમારા સગા થાય?
ના ના, અમારે કાંઈ હગા ન થાય બેન.
અહીંયા જે પ્રકારે લોકોની સ્થાનક જે કારસ્તાની છે તે સામે આવી રહી છે, લોકો ડરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે પ્રકારે બોર્ડ મારવામાં આવ્યું છે કે કવાભાઈની શેરી, અને કવાભાઈની શેરીની અંદર અહીંયા એક બે ત્રણ ચાર નહીં પરંતુ સરકારી જમીન ઉપર સાડા ત્રણસો કરતા વધુ આવાસો ઓરડીઓ છે તે બનાવી લેવામાં આવી છે. મોડસ ઓપરેન્ડી સ્પષ્ટ છે કે ખાલી જગ્યા જો સરકારી હોય તો તેના ઉપર ઢોર મૂકી દેવાના, પાણા મૂકી દેવાના અને ત્યારબાદ ઓરડી ચણી લેવાની, મકાન ચણી લેવાના અને પછી એક પછી એક આવાસો છે એ ઓરડી છે તે પછાત વર્ગના લોકોને હજાર બારસો રૂપિયા મહિનામાં ભાડે આપી દેવાની. જે બેન છે એ સ્પષ્ટ રૂપે કબૂલ કરે છે કે તેઓ ભાડે આપે છે, બારસો રૂપિયા હજાર રૂપિયા આવાસનું ભાડું વસૂલે છે, પરંતુ જગ્યા કોની છે એ સવાલ ઉપર તે મૌન સેવી લે છે, કારણ કે સરકારી જગ્યા છે, સરકારી જગ્યા ઉપર ઓરડી ચણી લેવી અને ત્યારબાદ એને ભાડે આપી દેવું. ભાડે જે લેનારા લોકો છે એ પણ કેમેરાની સમક્ષ કબૂલ કરે છે કે તેઓ બારસો રૂપિયા પંદરસો રૂપિયામાં પ્રતિ મહિને આ આવાસ છે તે ભાડે લે છે.
બિલકુલ, આભાર મયુર તમામ જાણકારી આપવા બદલ. તો અહીંયા આ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે કે જ્યાં સરકારી જમીન છે તેને પચાવી પાડવામાં આવી અને અહીંયા ગેરકાયદેસર રીતે રૂમ ઊભા કરવામાં આવ્યા અને તેને ગરીબ લોકોને ભાડે આપવામાં આવી રહ્યા છે અને તેનાથી મસ્ત મોટી રકમ પણ અત્યારે કમાવામાં આવી રહી છે. અને તેમાં એકલા નગરસેવકના પતિની હોય, પરંતુ જે સરકારી કર્મીઓ છે, અધિકારીઓ છે, ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, બધા સુધી હપ્તો જતો હશે, તેમાં કોઈ બે મત નથી, કારણ કે આટલે મોટો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર રીતે આ બધા બાંધકામ ઊભા થઈ ગયા છે. અહીંયાના સ્થાનિક અધિકારીને ખબર નહીં હોય, ખબર તો હશે જ, પરંતુ તેમના ખિસ્સામાં દર મહિને હપ્તા જતા હશે, એટલા માટે જ આવી જે ગેરકાયદેસર ઓરડીઓ છે તે ચાલી રહી છે અને તેને હટાવવામાં નથી આવી રહી. એક બાજુ સરકાર દાવા કરે છે કે અમે ગેરકાયદેસર બાંધકામ છે તેને હટાવવાની પ્રક્રિયા કરી રહ્યા છે, બુલડોઝર ફેરવી રહ્યા છે, પરંતુ અહીંયા તો જે ભાજપ નગરસેવકના પતિ છે તેમણે જ આખું મોટો મહેલ બનાવી દીધો છે આવી ગેરકાયદેસર ઓરડીઓ બાંધી બાંધીને. અને આ જે નગરસેવક છે તેમની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે, તેમના પતિની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે અને તેમણે આવા કયા કયા કારસ્તાન કર્યા છે, કયા કયા કૌભાંડ કર્યા છે તેની પણ તપાસ થવી જોઈએ. અગાઉ તેમણે જે એક જી અમારી સાથે કોંગ્રેસ નેતા અતુલ રાજાણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અતુલજી, એક નગરસેવકના પતિ કે જે સરકારી જે જમીન છે તેને કબજામાં લઈ લે છે, પછી ત્યાં ઓરડીઓ બાંધી દે છે અને તેને ભાડે આપી દે છે, આ કઈ રીતે ચાલી રહ્યું છે રાજકોટમાં?
ખરેખર અમે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા બે દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે એના જે એની સામે કડકમાં કડક પગલાં લ્યો અને આ કોર્પોરેટર પદ એને હટાવો. ગરીબ માણસોના આવાસ પણ ખાઈ ગયા છે, જમીન પણ દબાવી દીધી છે. આની સામે ગ્રેન્ડ લેબિનનો કેસ બને છે અને ડિસક્વોલિફાઈડનો કેસ બને છે. તાત્કાલિક રીતે પગલાં લ્યો. હવે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
તો અતુલભાઈ, કેમ કેમ પગલાં લેવામાં નથી આવતા, કેમ કાર્યવાહી નથી કરાતી? કારણ કે અહીંયા વાત એવી થઈ છે કે જે આ ગેરકાયદેસર ઓરડી બની છે ઘણા વર્ષોથી બનેલી છે.
અમે હા અમે કમિશનરને એક એક વીકનો ટાઈમ આપ્યો છે. જો એક વીકની અંદર એની પાસે પગલાં લેવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ધારણા કરવામાં આવશે.
બિલકુલ, આભાર અતુલજી અમારી સાથે જોડાવા બદલ. તો વિપક્ષનું કહેવું છે કે હવે અમે કોર્પોરેશન સામે ધરણા કરીશું, પરંતુ જો કોર્પોરેશનને ન દેખાતું હોય તો સંદેશ ન્યૂઝની સ્ક્રીન તમે જોઈ શકો છો. કવાભાઈની શેરીના નામે આખી શેરીનું નામ રાખવામાં આવ્યું છે અને અહીંયા ઓરડીઓ બનાવવામાં આવી રહી છે અને જે ગરીબ લોકો છે તેમની પાસેથી ભાડા વસૂલવામાં આવી રહ્યા છે. એક બાજુ જે ગરીબોનું સરકાર જેમને ગરીબોને ઘર બનાવી આપે છે તે ઘર પણ તે પચાવી પાડે છે, બીજી બાજુ સરકારી જમીન પર પચાવી પાડીને ત્યાં ગરીબોને ભાડે મકાન આપવામાં આવી રહ્યા છે. આવા જે લેભાગુ તત્વો છે, ભ્રષ્ટાચારી તત્વો છે, તેમને ડામવા ખૂબ જ જરૂરી છે. અમારી સાથે મુકેશભાઈ દોશી શહેર ભાજપ પ્રમુખ જોડાઈ ગયા છે. મુકેશભાઈ, એક ભાજપ નગરસેવક છે, તેમના જ પતિ આવું ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, સરકારી જમીન પચાવી પાડી અને ત્યાં ઓરડીઓ બનાવી ગરીબોને ભાડે મકાન આપી દીધા, કેમ તેમના સામે કાર્યવાહી નથી થતી?
સૌથી પ્રથમ તો આજે મેં અખબારના માધ્યમથી એ સમાચાર વાંચ્યા છે. હજી એમની સામે કોઈ એવું સાબિત થયું નથી, એમની પાસેથી કોઈ એવો કોઈ અમારી પાસે એવા કોઈ ઠોસ પુરાવા પણ હજી આવ્યા નથી. કદાચ આ બાબતમાં જો એમને ખરેખર એ બાબતનું કાંઈ કર્યું હશે તો અમે સો ટકા એના માટે આગળની કાર્યવાહી કરીશું, પણ હજી સ્પષ્ટ થતું નથી એટલે એ દિશામાં કોઈ અત્યારે કાર્યવાહી કરવી અઘવેલી છે.
એટલે સમાચારમાં આવે પછી તપાસ કરશો, પછી સ્પષ્ટતા લેશો, ત્યાં સુધી ચાલવા દેવાની આ બધી બાબતો?
પેલા વહેલા તો અમારી પાસે સમાચાર આવે, સમાચારની તથ્યતા તપાસાય, ત્યાર પછી નક્કર કાર્યવાહી થઈ શકે. આપ સ્વાભાવિક રીતે સમજી શકો એ બાબત છે સર. એટલે અત્યારે એની પાસે જે આક્ષેપો થયા છે એ આક્ષેપો સાચા છે કે એ ચોક્કસ તમે તપાસ કરશો.
બિલકુલ, આશા રાખીએ કે તમે કડકાઈથી તપાસ કરો, યોગ્ય રીતે તપાસ કરો અને જવાબદારો સામે પગલાં લો.
ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.